ઊભો થા ને મને ગટુલી છોકલી. એ ઊભો થા, ઊભો થા ને, ઊભો થા. હું ને મારી બેનપણીને મહેંદી, જો મારી બેનપણી રીસાઈ ગઈ. હું ને મારી બેનપણીને મહેંદી લેવા ગયા, મહેંદીના ઊંચા ઝાડ છે, હાથે લાલ ચોળ છે, મારા મનમાં એમ થયું. હા બા, બોલો. જય શ્રી કૃષ્ણ અને જય માતાજી મિત્રો, હું છું અમરેલી ઈશિકા અને ફરીથી સ્વાગત છે આપણા mini vlogની અંદર. સલૂનમાં છું તો કામકાજ ચાલુ હતું ને ત્યાં જ ક્લાયન્ટ આવી ગયા. પછી તો શું, અધૂરું કામ મૂકીને અમે લાગી ગયા કામમાં અને ગોપી કે હાલ હું અધૂરું કામ પૂરું કરી નાખું. પછી તો શું, ગોપીબેન પણ કામે લાગી ગયા અને ગોપીબેન ક્લિપ લેતા ને એટલે નવા નવા અખતરા કરે. ઘડીક વાર આ બાજુથી ક્લિપ લે, ઘડીક વાર ઓલી બાજુથી. પછી એને કેવું પડે, ભાઈ લોકેશન જોમાં, એ કોઈને ફોટોશૂટ નથી કરવાનું. અને આ ક્લાયન્ટ આવી ગયા હતા હેરકટ કરાવવા માટે, એટલે ગોપી કે હાલ હું હેર વોશ લઈ લઉં, નહીં તો તમે બધા મને ફ્રી જ નહીં થવા દો. ત્યાર પછી આ ક્લાયન્ટ આવી ગયા હતા અમરાપુરથી, જે સ્પેશિયલી ઓર્ડર બુકિંગ માટે આવ્યા હતા. થોડી વાર આટા મારીને આપણે ચાલુ કરી દીધું તો હેરકટ અને સાથે સાથે હેર અને હેરકટનું ડિસ્કસ પણ કરી લીધું હતું. ત્યાર પછી ગોપી અને અંજલિ કરતા હતા બ્લો ડ્રાયર અને મારે લેવા જવાનો હતો નાસ્તો. અને આ છે હેરકટનો ફાઇનલ લુક, તો છે ને બાકી જોરદાર. અને કોણ કોણ Ishika_makeoverની વિઝિટ કરવા માટે આવવાનું છે કોમેન્ટ તો કરજો જરાક. ત્યાર પછી બધું કામ પતાવીને આપણે બેસી ગયા હતા નાસ્તો કરવા માટે અને ગમે એ થાય પણ નાસ્તો કર્યા વગર તો જરાય ન હાલે હો. ત્યાર પછી અમે ચાલુ કરી દીધી હતી પ્રસાદની તૈયારી, હું, ગોપી અને અંજલિ, અને અંજલિની બેનને પણ કામે લગાવી દીધી હતી. અને આજે મિત્રો આજનો દિવસ થાય છે અહીંથી પૂરો, તો ફરી મળીએ પાછા mini vlogની અંદર. અને આજે મિત્રો લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરવાનું ના ભૂલતા અને મારી youtube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો.